એક તેતર માટે કપાઈ ગયા પડ્યા સભાડું પાંચસો અને સોઢા વિહો હાથ એકસો ને ચાલીસ જેટલા એ સોઢા પરમારો કપાઈ ગયા હતા અને શિકારી હતા એ પાંચસો જણા કપાઈ ગયા હતા એક તેતર માટે આ યુદ્ધ થયું અને પછી પોતાના દીકરાનું માથું ખોળામાં લઈ અને રાજપૂતાની તેદી સતી થઈ ગયા હતા એ જોમબાઈ માનો આજે મૂળીની પાસે રણમાં એમની ખાંભી છે એમની ડેરી છે એ સોઢા પરમારોના પાળિયા છે